Welcome to PRAPTI'S KITCHEN. આજે હું તમારી સાથે કાઠિયાવાડની સ્પેશિયલ એવી લીલા લસણની ચટણી કઈ રીતે બનાવી તેની રેસિપી શેર કરવા આવી છું. તો તેના માટે મેં અહીં 100 ગ્રામ જેટલું લીલું લસણ લીધું છે, જેનો ઉપરનો ભાગ કાઢી અને મેં રેડી રાખ્યું છે. તમે ચટણીની ક્વોન્ટિટી અનુસાર આ લીલા લસણની ક્વોન્ટિટી એડજસ્ટ કરી શકો છો. હવે લસણનો જે ઉપરનો સફેદ દેખાઈ રહ્યો છે ભાગ, તેને આપણે પાંદડાથી અલગ કરવાનો છે. તો આ રીતે પહેલાં કટ કરી લઈએ. હવે જે બચેલા પાંદ છે તેને સાઈડ પર રાખી દઈએ અને તેમાંથી થોડા અમથા પાંદ છે તેને કાઢી અને અલગ રાખી દઈએ. હવે આ જે બીજા બચેલા પાંદ છે તેને મોટા મોટા આપણે ચપ્પુથી ચોપ કરી લઈશું. આ લીલા લસણની ચટણી જે રીતે કાઠિયાવાડમાં બનાવવામાં આવે છે સેમ એ જ રીતે આપણે બનાવીશું અને તમને કાઠિયાવાડનો પ્યોર ટેસ્ટ મળી રહેશે આ ચટણીમાં, જે બનાવવી ખૂબ જ સહેલી છે અને તમે કઈ રીતે સ્ટોર કરી શકશો તે પણ હું તમને બતાવીશ. તો અહીં આપણે પાંદને મોટા મોટા ચોપ કરી લીધા. હવે આ પાંદડાને આપણે એક પ્લેટમાં સાઈડ પર રાખી દઈએ અને જે સફેદ ભાગ દેખાઈ રહ્યો છે તેને પણ એક અલગ પ્લેટમાં રાખી દઈએ. ત્યારબાદ 100 ગ્રામ લીલા લસણની સામે આપણે 150 ગ્રામ કોથમીર લેવાની છે, એટલે કે લીલા લસણથી થોડી વધુ ક્વોન્ટિટી રાખવાની છે કોથમીરની. અને આ કોથમીરને પણ આપણે ચપ્પુથી મોટી મોટી કટ કરી લઈએ. તો અહીં આપણે કોથમીરને મોટી મોટી ચોપ કરી લીધી. હવે આપણે લીલા લસણના પત્તા અને આ કોથમીરને વાટવાના છે ખાંડણી દસ્તોમાં હાથેથી. તો તેના માટે આપણે ખાંડણી લઈ લઈએ અને ખાંડણીમાં થોડી કોથમીર અને થોડા લીલા લસણના પાંદ આ રીતે એડ કરી અને વાટી લઈએ. તો અત્યારે આપણે પહેલાં કોથમીર એડ કરી દઈએ. કોથમીર એડ થઈ જાય ત્યારબાદ થોડા અમથા લીલા લસણના પાંદ એડ કરી દઈએ. હવે આ એકદમ જલ્દીથી ઓછી મહેનતે વટાઈ જાય તેના માટે આપણે તેમાં અડધી ચમચી જેટલું નમક એડ કરી દઈશું. અને હવે આપણે આને હાથેથી વાટી લઈએ. હાથેથી વાટીશું એટલે એકદમ અધકચરી પેસ્ટ તૈયાર થશે અને આપણે વાટીને બનાવવાની છે તો ચટણીનો કલર થોડો અમથો બ્લેક લાગશે. તો અહીં જોઈ શકો છો આ રીતે આપણે અધકચરી પેસ્ટને છે તે વાટી લીધી. આ જ રીતે આપણે બધી કોથમીર અને લીલા લસણના પત્તાને વાટી લઈએ. ત્યારબાદ આ ચટણીમાં તીખાસ માટે આપણે અહીં મિક્સમાં મરચાં લેવાના છે. તો મેં 10થી 12 જેટલા તીખા મરચાં અને 2થી 3 જેટલા મોડા મરચાં લીધા છે. તમે મરચાંની ક્વોન્ટિટી એડજસ્ટ કરી શકો છો. તમને ચટણીમાં કેટલી તીખાસ જોઈએ એ પ્રમાણે તમે મરચાંની ક્વોન્ટિટી એડજસ્ટ કરી શકો છો. જો તમને વધુ તીખાસ ના જોઈતી હોય તો તમે અહીં માઇલ્ડ મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો, જે વધુ પડતા તીખા પણ નથી હોતા અને વધુ પડતા મોડા પણ નથી હોતા. તો આ બધા મરચાંને આપણે આ રીતે મોટા મોટા રેન્ડમ ટુકડામાં ચોપ કરી લઈએ. તો અહીં મરચાંને સમારી લીધા બાદ આપણે એક મિક્સર જાર લઈ લઈશું અને એ મિક્સર જારમાં લસણનો જે ઉપરનો ભાગ હતો તે બધો આપણે એડ કરી દઈશું, જે મેં અગાઉથી સાઈડ પર રાખેલો હતો. લસણ એડ થઈ ગયા બાદ આપણે જેટલા પણ તીખા અને મોડા મરચાં સમારીને રેડી રાખ્યા છે તે બધા આ લસણની સાથે એડ કરી દઈશું. હવે મિક્સરનું ઢાંકણ ઢાંકી અને પલ્સ ફોર્મમાં આ બંને વસ્તુની પેસ્ટ બનાવવાની છે, જેથી કરીને અધકચરી પેસ્ટ તૈયાર થાય. પલ્સ ફોર્મમાં એટલે કે મિક્સરને ઓન ઓફ કરી અને આપણે દરદરી અધકચરી એવી પેસ્ટ બનાવવાની છે. તો અહીં જોઈ શકો છો આ રીતની કરકરી પેસ્ટ તૈયાર થઈ છે.
હવે આ ચટણીને ચટપટી બનાવવા માટે આપણે તેમાં મસાલા એડ કરીશું. તો પહેલાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરીએ. હું અત્યારે પોણી ચમચી જેટલું નમક એડ કરી રહી છું. તમે નમકની ક્વોન્ટિટી એડજસ્ટ કરી શકો છો. નમક એડ થઈ ગયા બાદ આ ચટણીમાં ગળાશ માટે આપણે પોણી ચમચી જેટલી ખાંડ એડ કરીશું. જો તમને વધુ ગળી ચટણી પસંદ હોય તો તમે 1થી 1.5 ચમચી જેટલી ખાંડ લઈ શકો છો. ત્યારબાદ અડધા લીંબુનો રસ એડ કરી દઈએ. હવે આ બધી સામગ્રીને આપણે હલાવી અને લીલા લસણની અને મરચાંની પેસ્ટ સાથે મિક્સ કરી લઈએ. તો અહીં આપણે આ બંને પેસ્ટ જે અલગ અલગ રેડી કરી છે, એક મિક્સર જારમાં અને એક હાથેથી વાટીને, એ બંને પેસ્ટને એક પ્લેટમાં ભેગી કરી લઈએ. ત્યારબાદ આ ચટણીને વધુ સાચવવા માટે તેનો વઘાર કરીએ. તો તેના માટે એક પેનમાં આપણે 2થી 3 ચમચી જેટલું તેલ એડ કરીશું અને એ તેલને ગરમ થવા દઈશું. તમને જો થોડી લચકાવાળી ચટણી પસંદ હોય તો તમે તેલની ક્વોન્ટિટી વધારી શકો છો. હું અત્યારે 2થી 3 ચમચી જેટલું તેલ એડ કરી રહી છું. તેલ ગરમ થઈ જાય એટલે 1/4 ટીસ્પૂન જેટલો હિંગનો વઘાર કરી લઈશું. ત્યારબાદ આપણે જે બંને પેસ્ટ રેડી કરી છે તે મિક્સ કરેલી છે તે બધી આપણે તેલમાં એડ કરી દઈએ. તો અહીં તમે જોઈ શકો છો, લીલા લસણના લીધે આ પેસ્ટમાં મોઇશ્ચર છે, તો આ મોઇશ્ચરને દૂર કરવાનું છે, જેથી કરીને આ ચટણીને તમે લાંબો સમય સ્ટોર કરી શકો. તો તેના માટે ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર કન્ટિન્યુ હલાવી અને આપણે આમાંથી મોઇશ્ચર દૂર કરવાનું છે અને જેટલું પણ તેલ છે તે આ લસણની પેસ્ટમાંથી છૂટે ત્યાં સુધી તેને સોતે કરવાની છે. તો આપણે તેને કન્ટિન્યુ હલાવતા રહીએ ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર. જો તમે રોટલી અને શાકના બોરિંગ કોમ્બિનેશનથી કંટાળી ગયા હો તો શિયાળાની ઋતુમાં આ લીલા લસણની ચટણી જરૂરથી ટ્રાય કરજો, જે ટેસ્ટી તો છે, સાથે સાથે બનાવવી પણ ખૂબ જ સહેલી છે. અને આ ચટણીને તમે ગરમા ગરમ રોટલા, રોટલી, ભાખરી અને પરાઠા સાથે સર્વ કરો તો ખાવાની મજા જ પડી જાય. તો અહીં 2 મિનિટ જેવો સમય થયો છે કન્ટિન્યુ ચલાવતા ચલાવતા. જોઈ શકો છો, થોડું થોડું તેલ રિલીઝ થવા લાગ્યું છે, પણ મોઇશ્ચર હજુ છે. તો આ બધું જ મોઇશ્ચર હટાવવા માટે હજુ આપણે 1થી 2 મિનિટ જેવું ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર આ ચટણીને સોતે કરી લઈએ. તો અહીં ટોટલ 3થી 4 મિનિટ જેટલો સમય થયો છે. જોઈ શકો છો, ચટણી છે તે ડ્રાય થઈ ગઈ છે અને તેલ હતું એટલું બધું જ રિલીઝ થઈ ગયું છે. તો અહીં પરફેક્ટ કન્સિસ્ટન્સીવાળી ચટણી રેડી છે. હવે આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈએ અને આ ચટણીમાં કલર લાવવા માટે આપણે અડધી ચમચી જેટલો લાલ મરચાં પાવડર એડ કરી દઈએ. આ ટોટલી ઓપ્શનલ છે, તમે ઈચ્છો તો એડ કરી શકો છો, નહીં તો ચાલે. હવે આ ચટણીને કઈ રીતે સ્ટોર કરવી તે તમને બતાવું. તો કાચની જારમાં ભરી અને ફ્રીઝમાં તમે 8થી 10 દિવસ સુધી આ ચટણીને એક જ સ્વાદ અને એક જ દેખાવ સાથે સ્ટોર કરી શકો છો. તો છે ને એકદમ સહેલું આ ચટણીને બનાવવું? તો અહીં આપણી ચટણી એકદમ પરફેક્ટ કલર અને કન્સિસ્ટન્સી સાથે બની અને રેડી થઈ ગઈ છે. હવે આપણે તેને એક બાઉલમાં સર્વ કરી લઈએ.
તૈયાર છે કાઠિયાવાડની વિન્ટર સ્પેશિયલ એવી લીલા લસણની ચટણી, જેને તમે ગણતરીની મિનિટોમાં બનાવી અને 8થી 10 દિવસ સુધી આરામથી સ્ટોર કરી શકો છો. જો આ રેસિપી ગમી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો અને આવા બીજા વિન્ટર સ્પેશિયલ હેલ્ધી રેસિપીના વિડીયોઝ જોઈતા હોય તો મારી ચેનલને આજે જ વિઝિટ કરો, સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી કરીને તમને આવા વિન્ટર સ્પેશિયલ હેલ્ધી અને ઇઝી રેસિપીના વિડીયોની નોટિફિકેશન્સ છે તે મળતી રહે. આવા બીજા હેલ્ધી રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.